નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બ્રહ્માંડના એ અદ્ભુત રહસ્યમાં, જે હવે તમારી સામે ખુલવા જઈ રહ્યું છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા જીવનમાં અચાનક આવતા બદલાવો પાછળ કોનો હાથ હોય છે? શા માટે કોઈ એક ચોક્કસ સમયે રાજા પણ રંક બની જાય છે અને કોઈ રંક અચાનક રાજાના સિંહાસન પર બેસી જાય છે? મિત્રો, આ બધું જ ખેલ છે ગ્રહોની ચાલનો, અને આવનારા દિવસોમાં આકાશમાં એક એવી ઘટના આકાર લેવા જઈ રહી છે જે સામાન્ય નથી, પણ સદીઓમાં ક્યારેક જ જોવા મળે છે. જ્યોતિષશાસ્ત્રના પાને સુવર્ણ અક્ષરે લખાવા જઈ રહેલી આ ઘટના તમારા અને મારા જેવા સામાન્ય લોકોના જીવનમાં ઉથલપાથલ મચાવી દેશે. આ ચેતવણી પણ છે અને એક સુવર્ણ તક પણ. જો તમે અત્યારે આર્થિક તંગી, દેવું, બીમારી કે પારિવારિક કલેશથી ઘેરાયેલા હોવ, તો થોડી ધીરજ રાખો, કારણ કે સમયનું ચક્ર હવે ફરવાનું છે. શનિદેવના ઘર એટલે કે કુંભ રાશિમાં એક સાથે પાંચ પાંચ શક્તિશાળી ગ્રહોનું મહામિલન થવા જઈ રહ્યું છે. આને જ્યોતિષની ભાષામાં કહેવાય છે પંચગ્રહી રાજયોગ. અને જ્યારે આ યોગ રચાય છે ત્યારે બ્રહ્માંડ પોતાની તિજોરીના દરવાજા ખોલી નાખે છે. પણ સવાલ એ છે કે શું એ તિજોરીની ચાવી તમારા હાથમાં આવશે? શું તમારી રાશિ એ પાંચ ભાગ્યશાળી રાશિઓમાં છે જેનું નસીબ હવે પલટાઈ જશે? અને સૌથી મહત્વનું, એ કયો સમય છે જ્યારે તમારે એક ખાસ ઉપાય કરીને તમારા ભાગ્યને જગાડવાનું છે? આ તમામ જવાબો મેળવવા માટે તમારા જીવનની અમૂલ્ય મિનિટો કાઢીને આ વિડીયોને અંત સુધી સાંભળજો, કારણ કે કદાચ આ માહિતી તમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ શકે છે. સૌપ્રથમ ચાલો આ મહાન ઘટનાના સમય અને તારીખને બરાબર સમજી લઈએ, કારણ કે જ્યોતિષશાસ્ત્રમાં સમય જ સર્વસ્વ છે. ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનો મહિનો આમ તો સામાન્ય લાગશે, પણ ગ્રહોની દ્રષ્ટિએ આ મહિનો ક્રાંતિકારી છે. આપણે સૌ જાણીએ છીએ કે પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મહાશિવરાત્રિનો પવિત્ર તહેવાર છે. મહાદેવની ઉપાસનાનો આ દિવસ વાતાવરણને શુદ્ધ અને પવિત્ર બનાવી દેશે અને જાણે બ્રહ્માંડને આવનારી મોટી ઘટના માટે તૈયાર કરશે. પણ સાચો જાદુ તો શિવરાત્રિના બે દિવસ પછી થવાનો છે. તમારી ડાયરીમાં કે કેલેન્ડરમાં આ તારીખ નોંધી લેજો, સત્તર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ. આ એ દિવસ છે જ્યારે આકાશમાં ગ્રહોનું મહાસમેલન પૂર્ણ થશે. સત્તરમી ફેબ્રુઆરીની સવાર પડતાની સાથે જ બરાબર સવારે નવ વાગીને પાંચ મિનિટ મિનિટે જ્યારે ચંદ્રદેવ કુંભ રાશિમાં પ્રવેશ કરશે ત્યારે પંચગ્રહી યોગનું નિર્માણ થશે. કલ્પના કરો, એક જ રાશિમાં, એક જ ઘરમાં પાંચ અલગ અલગ ઉર્જાઓ એકઠી થશે. આ કોઈ સામાન્ય મેળાપ નથી. અહીં સૂર્યનો તેજ છે, શનિનો ન્યાય છે, શુક્રનું સૌંદર્ય અને વૈભવ છે, બુધની બુદ્ધિ છે અને ચંદ્રની શીતળતા છે. આ યોગનું મહત્વ સમજવું ખૂબ જરૂરી છે. કુંભ રાશિ એ શનિદેવની મૂળ ત્રિકોણ રાશિ છે. શનિ એટલે કર્મના દાતા, ન્યાયના દેવતા. જ્યારે ઘરનો માલિક પોતે ઘરમાં હાજર હોય અને ત્યાં મહેમાન તરીકે સૂર્ય, રાજા, શુક્ર, મંત્રી, બુધ, રાજકુમાર અને ચંદ્ર રાણી આવે, ત્યારે જે ઉર્જા ઉત્પન્ન થાય તે કલ્પનાતીત હોય છે. અહીં સૂર્ય અને શનિ, જે પિતા પુત્ર હોવા છતાં શત્રુવત વ્યવહાર રાખે છે, તેઓ એક સાથે છે. આ સંઘર્ષની સાથે શક્તિ પણ આપે છે. બીજી તરફ શુક્ર અને બુધ મળીને લક્ષ્મીનારાયણ યોગ બનાવે છે, જે ધન માટે શ્રેષ્ઠ ગણાય છે. અને જ્યારે મનનો કારક ચંદ્ર આમાં જોડાય છે ત્યારે તમારી વિચારસરણી, તમારા નિર્ણયો અને તમારી માનસિક સ્થિતિ પર સીધી અસર પડે છે.
આ સમયગાળો એવો છે કે જો તમે સાચી દિશામાં મહેનત કરશો તો પરિણામ સો ગણું મળશે, પણ જો તમે આળસ કરી અથવા ખોટા માર્ગે ગયા તો શનિદેવની તીક્ષ્ણ નજર તમારા પર છે. આ પંચગ્રહી યોગ પૃથ્વી પરના દરેક જીવને અસર કરશે, પણ ખાસ કરીને પાંચ રાશિઓ એવી છે જેમના માટે આ સમય વરદાન સમાન સાબિત થવાનો છે. તો ચાલો હવે એ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ અને જાણીએ કે કોણ છે એ પાંચ ભાગ્યશાળી રાશિઓ જે હવે માલામાલ થવાની છે. તમારા હૃદયના ધબકારાને થામી રાખો, કારણ કે કદાચ પહેલી જ રાશિ તમારી હોઈ શકે છે. આ લિસ્ટમાં સૌથી પહેલું નામ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો, તમારા માટે આ પંચગ્રહી યોગ તમારા કરિયર અને વ્યવસાયના દસમા ભાવમાં બની રહ્યો છે. જ્યોતિષમાં દસમું ઘર એટલે કર્મસ્થાન. અત્યાર સુધી તમે જે મહેનત કરી છે, જે સંઘર્ષ કર્યો છે અને કદાચ તમને લાગતું હતું કે તમારી કદર નથી થઈ રહી, તો હવે સમય બદલાઈ ગયો છે. સત્તર ફેબ્રુઆરી પછી અચાનક જ તમારા કાર્યક્ષેત્રમાં તમારો પ્રભાવ વધશે. જો તમે નોકરી કરો છો તો પ્રમોશનનો લેટર તૈયાર છે અથવા કોઈ મોટી જવાબદારી તમને સોંપવામાં આવશે જે ભવિષ્યમાં તમને ઊંચા પદ પર લઈ જશે. જે લોકો બેરોજગાર છે તેમને મનગમતી નોકરી મળવાના પ્રબળ યોગ છે અને ખાસ કરીને જેઓ બિઝનેસમાં છે તેમના માટે આ સમય કોઈ મોટા ડીલને ફાઇનલ કરવાનો છે. શુક્ર અને શનિની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો આવશે. સમાજમાં તમારું માન સન્માન વધશે અને લોકો તમારી સલાહ લેવા આવશે. બસ તમારે એટલું ધ્યાન રાખવાનું છે કે સફળતાના નશામાં અહંકાર ન કરવો, કારણ કે શનિદેવ વિનમ્રતા પસંદ કરે છે. બીજી ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે આ યોગ નવમા ભાવમાં એટલે કે ભાગ્યસ્થાનમાં બની રહ્યો છે. મિત્રો, જ્યારે પંચગ્રહી યોગ ભાગ્ય ભુવનમાં બને ત્યારે તેને રાજયોગ કહેવાય છે. અત્યાર સુધી જો તમને એમ લાગતું હતું કે નસીબ તમારી સાથે રૂઠેલું છે, તમે એક ડગલું ચાલો અને બે ડગલા પાછળ ધકેલાઈ જાઓ છો, તો હવે ખુશ થઈ જાઓ. હવે ભાગ્યનો સાથ તમને પડછાયાની જેમ મળશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે વિદેશ જવા માંગે છે અથવા જે લોકો વિદેશમાં સ્થાયી થવા માંગે છે તેમના માટે વિઝા અને ફાઇલો ક્લિયર થવાનો સમય આવી ગયો છે. પિતા સાથેના સંબંધો સુધરશે અને પૈતૃક સંપત્તિથી લાભ થઈ શકે છે. ધાર્મિક યાત્રાઓના યોગ બની રહ્યા છે. આ સમય દરમિયાન તમારી મુલાકાત કોઈ એવા ગુરુ કે માર્ગદર્શક સાથે થઈ શકે છે જે તમારા જીવનની દિશા બદલી નાખશે. શેરબજાર કે રોકાણમાંથી પણ તમને અચાનક લાભ થઈ શકે છે. ટૂંકમાં, મિથુન રાશિ માટે આ સમય છે ઓછા પ્રયત્ને વધુ ફળ મેળવવાનો. હવે વાત કરીએ ત્રીજી રાશિની, જે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો, તમારી રાશિનો સ્વામી સૂર્ય પોતે આ પંચગ્રહી યોગમાં સામેલ છે અને તે પણ તમારા સાતમા ભાવમાં. સાતમું ઘર એટલે ભાગીદારી, લગ્નજીવન અને જાહેર સંપર્ક. જે લોકોના લગ્નજીવનમાં તણાવ ચાલી રહ્યો હતો તેમના માટે હવે સમાધાનનો સમય છે. તમારા જીવનસાથી સાથેનો પ્રેમ અને સમજણ વધશે અને જે લોકો અવિવાહિત છે તેમના માટે કોઈ ખૂબ જ સારો પ્રસ્તાવ આવી શકે છે. પણ સૌથી મોટો ફાયદો વ્યાપારીઓને છે. જો તમે પાર્ટનરશિપમાં બિઝનેસ કરો છો તો તમારા પાર્ટનર સાથે મળીને તમે કોઈ નવું સાહસ શરૂ કરશો જે ભવિષ્યમાં સોનાની લગડી સાબિત થશે. નવા ગ્રાહકો જોડાશે અને તમારું નેટવર્ક મજબૂત થશે. સૂર્ય અને શનિની દ્રષ્ટિ તમારી રાશિ પર હોવાથી તમારો આત્મવિશ્વાસ વધશે, પણ તમારે તમારા ગુસ્સા પર કાબૂ રાખવો પડશે. જાહેર જીવનમાં તમારી કીર્તિ ફેલાશે, શત્રુઓ પરાસ્ત થશે અને કોર્ટ કચેરીના મામલામાં પણ નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે.
ચોથી રાશિ જે આ યાદીમાં આવે છે તે છે તુલા રાશિ. તુલા રાશિના મિત્રો, તમારી રાશિનો સ્વામી શુક્ર પણ આ યોગમાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યો છે. તમારા માટે આ યોગ પાંચમા ભાવમાં બની રહ્યો છે. પાંચમું ઘર એટલે પ્રેમ, સંતાન અને અચાનક ધનલાભ. જે દંપતીઓ સંતાન પ્રાપ્તિ માટે ઝંખતા હતા તેમના આંગણે પારણું બંધાય તેવા શુભ સમાચાર મળી શકે છે. પ્રેમ સંબંધોમાં રહેલા લોકો માટે આ સમય રોમાંચક રહેશે. કદાચ તમારા પ્રેમનો સ્વીકાર પરિવાર દ્વારા થઈ જાય. પણ સૌથી મહત્વની વાત, આર્થિક લાભ. પાંચમું ઘર શેરબજાર, લોટરી અને સટ્ટાકીય પ્રવૃત્તિઓનું પણ છે. જો કે આપણે સાવચેતીની સલાહ આપીએ છીએ, પરંતુ આ સમયમાં કરેલું બુદ્ધિપૂર્વકનું રોકાણ અનેક ગણું વળતર આપી શકે છે. કલા, સંગીત કે મીડિયા સાથે જોડાયેલા લોકો માટે આ સમય ગોલ્ડન પીરિયડ છે. તમારી ક્રિએટિવિટી ચરમસીમા પર હશે અને તમને તમારી કલાની કદર થશે. વિદ્યાર્થીઓ માટે પણ આ સમય એકાગ્રતા અને સફળતાનો છે. અને છેલ્લે પાંચમી અને સૌથી મહત્વની રાશિ, Kumbh Rashi. મિત્રો, આ આખો ખેલ તમારા જ આંગણે રમાઈ રહ્યો છે. શનિદેવ તમારા જ ઘરમાં આ પાંચ ગ્રહોની સભા ભરીને બેઠા છે. તમારી કુંડળીના લગ્ન ભાવમાં એટલે કે પ્રથમ ભાવમાં આ રાજયોગ બની રહ્યો છે. આનો અર્થ એ થયો કે આની સૌથી ઊંડી અને સીધી અસર તમારા વ્યક્તિત્વ પર પડશે. તમારા સ્વભાવમાં એક ગજબનું આકર્ષણ આવશે. લોકો તમારા તરફ ખેંચાશે. તમારો આત્મવિશ્વાસ સાતમા આસમાને હશે. સ્વાસ્થ્યની બાબતમાં જે નાની મોટી તકલીફો હતી તે દૂર થશે અને તમે એક નવી તાજગી અનુભવશો. મગજમાં ચાલતી દ્વિધાઓ દૂર થશે અને તમે સ્પષ્ટ નિર્ણય લઈ શકશો. આ સમય દરમિયાન તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો, પછી તે નવો બિઝનેસ હોય, નવી જોબ હોય કે નવો સંબંધ, તેમાં તમને શનિદેવનો પૂરો સાથ મળશે. શશ મહાપુરુષ રાજયોગ પણ તમારી રાશિમાં બની રહ્યો હોવાથી તમે તમારા ક્ષેત્રમાં રાજા જેવું વર્તન કરશો. બસ, શનિ તમારી રાશિમાં છે એટલે આળસ છોડી દેજો અને મહેનત કરજો, સફળતા તમારા કદમ ચૂમશે. આમ તો આ પાંચ રાશિઓ માટે આ સમય સુવર્ણ છે, પરંતુ અન્ય રાશિના જાતકોએ પણ નિરાશ થવાની જરૂર નથી. ગ્રહોની અસર દરેક પર થાય છે, માત્ર તેનું પ્રમાણ અલગ હોય છે. અને મિત્રો, જ્યોતિષશાસ્ત્રમાં સમસ્યા છે તો તેનું સમાધાન પણ છે. જ્યારે આટલો મોટો યોગ બની રહ્યો હોય ત્યારે અમુક ખાસ ઉપાયો કરીને આપણે દુર્ભાગ્યને પણ સૌભાગ્યમાં બદલી શકીએ છીએ. આ ઉપાયો સત્તર ફેબ્રુઆરીની આસપાસ શરૂ કરવા ખૂબ જ હિતાવહ છે. ધ્યાનથી સાંભળજો. હવે હું તમને જે ઉપાય બતાવવા જઈ રહ્યો છું તે અત્યંત સાત્વિક અને શક્તિશાળી છે. સૌથી પહેલો અને શ્રેષ્ઠ ઉપાય છે શિવ આરાધના. યાદ રાખો, આ યોગ મહાશિવરાત્રિના પડછાયામાં બની રહ્યો છે અને શનિદેવ પોતે શિવજીના પરમ ભક્ત છે. જો તમે શિવજીને પ્રસન્ન કરી લીધા તો શનિદેવ આપોઆપ તમારા પર કૃપા કરશે. સત્તર ફેબ્રુઆરીથી શરૂ કરીને સતત અગિયાર દિવસ સુધી અથવા દરેક સોમવારે શિવલિંગ પર જળમાં થોડા કાળા તલ નાખીને અભિષેક કરો. અભિષેક કરતી વખતે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ ચાલુ રાખો. કાળા તલ શનિની પીડાને શાંત કરે છે અને શિવજીની કૃપાથી રાહુ કેતુના દોષ પણ દૂર થાય છે. બીજો ઉપાય ખાસ શનિદેવ માટે છે. Kumbh Rashi વાયુ તત્વની રાશિ છે અને શનિ ત્યાં બળવાન છે. આ સમયગાળામાં દરરોજ સાંજે, ખાસ કરીને સૂર્યાસ્ત પછી, પીપળાના વૃક્ષની નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો. દીવો પ્રગટાવીને ત્યાં ઊભા રહીને મનમાં ને મનમાં અથવા ધીમા અવાજે શનિ મંત્ર ઓમ શ શનિશ્ચરાય નમઃ નો એકસો આઠ વાર જાપ કરવો. જો શક્ય હોય તો શનિવારે કોઈ ગરીબ, અપંગ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને કાળા કપડાં, જોડા ચંપલ, અડદની દાળ અથવા ખીચડીનું દાન કરવું.
યાદ રાખજો મિત્રો, શનિદેવ કર્મફળ દાતા છે. તમે જેટલું નિસ્વાર્થ ભાવે દાન કરશો, તમારી તિજોરી એટલી જ ભરાશે. દાન એ માત્ર વસ્તુ આપવી નથી, પણ તમારા ખરાબ કર્મોનું શુદ્ધિકરણ છે. ત્રીજો અને ગુપ્ત ઉપાય છે હનુમાન ચાલીસા. જે લોકોને શનિની સાડાસાતી કે ઢૈયા ચાલી રહી છે, જેમ કે મીન, કર્ક, વૃશ્ચિક, તેમણે તો ખાસ આ સમય દરમિયાન રોજ રાત્રે સૂતા પહેલા હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. હનુમાનજીની ભક્તિ શનિના કોઈપણ પ્રકોપ સામે રક્ષાકવચનું કામ કરે છે. મિત્રો, સમય બળવાન છે, પણ ઈશ્વરની કૃપા અને આપણા સત્કર્મોથી આપણે સમયને પણ આપણી તરફેણમાં કરી શકીએ છીએ. સત્તર ફેબ્રુઆરીએ સવારે નવ વાગીને પાંચ મિનિટ વાગ્યે જ્યારે આ પંચગ્રહી યોગ પૂર્ણ કળાએ ખીલશે, ત્યારે એક ક્ષણ માટે આંખો બંધ કરી તમારા ઈષ્ટદેવને પ્રાર્થના કરજો અને સંકલ્પ લેજો કે તમે તમારા જીવનને એક નવી દિશા આપશો. ગ્રહો તો આકાશમાં ફરતા રહેશે, પણ તમારા મનનો વિશ્વાસ જ તમને જીતાડશે. આ આવનારો સમય તમારા માટે, તમારા પરિવાર માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ લઈને આવે તેવી મારી હૃદયપૂર્વકની પ્રાર્થના છે. તમને આજની આ મહત્વપૂર્ણ જાણકારી કેવી લાગી? શું તમે પણ આ બદલાવ માટે તૈયાર છો? તો અત્યારે જ કોમેન્ટ બોક્સમાં જાઓ અને પૂરી શ્રદ્ધા સાથે તમારી રાશિનું નામ લખો અને સાથે લખો હર હર મહાદેવ. જોઈએ કેટલા શિવભક્તો આજે આપણી સાથે જોડાયેલા છે. ભોળાનાથ તમારી દરેક મનોકામના, દરેક સપનું પૂરું કરે. જો તમને આ વિડીયોમાં આપેલી માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમારા વોટ્સએપ ગ્રુપમાં તમારા સ્નેહીજનો સાથે આ વિડીયો શેર કરો, જેથી તેઓ પણ આ અદ્ભુત યોગનો લાભ લઈ શકે. આવા જ જ્ઞાનવર્ધક, જ્યોતિષીય અને રહસ્યમય વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકન દબાવી દો, જેથી કોઈ પણ શુભ મુહૂર્ત તમારાથી ચૂકી ન જવાય. ફરી મળીશું એક નવા વિષય, નવી ઉર્જા અને નવા રહસ્ય સાથે. ત્યાં સુધી હસતા રહો, સ્વસ્થ રહો અને ભક્તિમાં લીન રહો. જય મહાકાલ, જય શ્રી કૃષ્ણ.